ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, પરમ પૂજ્ય ધર્મધુરંધર આચાર્ય મહારાજ શ્રી અને પૂજ્ય લાલજી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી હરિમંડપના 13મા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે વ્યાસાસને બિરાજમાન પૂજ્ય વક્તા શ્રી શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી, ઉપસ્થિત પૂજ્ય સંતો, શ્રીજી મહારાજના દરેક લાડીલા હરિભક્તો, ખૂબ આનંદનો અવસર ઉજવાઈ ગયો. જોત જોતામાં 7 દિવસો સમાપ્ત થઈ ગયા. બધાને ખૂબ આનંદ આવ્યો. હરિભક્તો બે મળે છે, પણ બધાની જે સંકલ્પ હતો એની કરતાં પણ ઉત્સવ આપણો અનેરો થયો. અને જ્યાં ધર્મકુળનો રાજીપો હોય, જ્યાં ભગવાનની કૃપા હોય, ત્યાં અનેરો આનંદ જ આવે. કદાચ આપણા મનનું ગમતું ન થયું હોય ને તોય પણ આનંદ આવે, એનું નામ ભગવાનની કૃપા કહેવાય. કારણ કે આપણા મનના સંકલ્પ વિકલ્પ ગમે હોય, પણ જેમાં આપણા આત્માનું શ્રેય હોય, ત્યાં જે કાર્ય થતું હોય એમાં અવશ્યમેવ આનંદ આવે, આવે ને આવે જ. એટલે આપણે એક સત્સંગના માહોલથી આ સભાના માધ્યમથી બેઠા છીએ, પણ આની વાસ્તવિકતા એ છે કે આપણે આપણા આત્માના કલ્યાણ માટે આ બધું કરી રહ્યા છીએ. આ હરિમંડપ પાટોત્સવના માધ્યમથી સરસ મજાનું કથાનું આયોજન થયું છે. આપણું નૂતન મંદિર નિર્માણ કરવું છે, પૂજ્ય લાલજી મહારાજને ગાદીએ બેસાડવા છે. આ બધી જ બાબતો જે કાંઈ છે, આ સત્સંગની અંદર 24 કલાક આપણે જે સંકલ્પ વિકલ્પના માધ્યમથી કાર્ય કરતા હોય, એની પાછળનો જો કોઈ હેતુ હોય તો એ માત્ર ને માત્ર હેતુ એટલો જ છે કે આપણે આપણા આત્મકલ્યાણ માટે, ભગવાનને રાજી કરવા માટે આ કાર્ય કરીએ છીએ. હવે ભગવાનને રાજી કેમ કરવા? વચનામૃતમાં તો મહારાજે આમ બહુ સ્પષ્ટતાથી બધી બાબતો સમજાવી છે, પણ મારે વ્યવહારિકતાની બાબતથી તમને વાત સમજાવવાની, કારણ કે મારા ભાગે બધી વ્યવહારિકતા જ આવે છે. હજી આધ્યાત્મિક વિષયની અંદર આપણે પડશું ત્યારે કોઈને પાછા મળશું નહીં.
પણ આ જગતમાં મહારાજે ફર્સ્ટ વચનામૃતની અંદર જ એમ લખ્યું કે જેવું પોતાના સગા સંબંધીમાં હેત છે એવું હેત ભગવાનને ભગવાનના સંતોમાં નથી થતું, માટે સત્સંગમાંથી પાછું પડી જવાય. તો હું તમને બધાને પૂછું કે આ સત્સંગની અંદર તમે બધા આવ્યા છો તો તમને તમારા સગા સંબંધીઓમાં હેત છે, એ તો હેત કેવું છે? એ તો માયિક જ હેત છે ને, એ કઈ દિવ્ય હેત કહી શકાય? તમારા પરિવારની અંદર હેત છે, પણ એવું હેત તમને ભગવાનને ભગવાનના સંતો કે સત્સંગમાં નથી એવું મહારાજે કીધું. એનો અર્થ શું છે એ મને સમજાવો કે એટલું હેતે તમને સત્સંગમાં નથી એમ. જો એટલું હેત થાય તો તમે પછી દિવ્યતાને પ્રાપ્ત કરી શકો, તો તમને આ સત્સંગ દિવ્ય લાગે. જેમ પોતાના પરિવારની અંદર તમને હેત છે, પોતાના પરિવારના દોષ હોય, અવગુણો હોય તો એને તમે ક્યાંય જાહેરની અંદર બોલો છો? કારણ કે પોતાપણાનો ભાવ છે. પોતાના પરિવારને કોઈ કાંઈ સંકટ હોય, કાંઈ દુઃખ હોય તો કોઈની કાંઈ સલાહ લેવા જાઓ છો? ત્યાં વગર સલાહે તમે એના માટે કાર્ય કરવા માટે દોડી પડો છો. એમાં સત્સંગ છે એ આપણો છે, અને એમાં જ્યાં સુધી તમને મારાપણાનો ભાવ નથી થતો ત્યાં સુધી એમાં હેત નથી થતું. અને જ્યાં સુધી મારાપણાના ભાવથી, જેમ પરિવારની અંદર તમને મારાપણાના ભાવથી હેત છે, એમાં સત્સંગની અંદર જ્યાં સુધી મારાપણાનું હેત નહીં થાય ત્યાં સુધી સત્સંગને આપણો નહીં સમજાય, મારો નહીં સમજાય, ત્યાં સુધી એમાં હેત નહીં થાય. અને જ્યાં સુધી એવું હેત નહીં થાય ત્યાં સુધી સત્સંગની દિવ્યતા સમજાવવામાં આવશે નહીં. આ બહુ સ્પષ્ટ વાત છે. માટે મહારાજે કીધું છે કે જેવું પરિવારની અંદર હેત છે એવું સત્સંગની અંદર હેત રાખો. આ પ્રથમ પગથિયું છે. માટે આ સત્સંગની અંદર આવ્યા છીએ તો આપણે આપણા મોક્ષને, કલ્યાણને માટે આવ્યા છીએ. હવે સમય ખૂબ થોડો છે ને મારે બે ત્રણ વાત કરવી છે. પછી ભગવાન કૃષ્ણ આજે આપણા કતાર ગામની અંદર, આ પટેલવાડીની અંદર આપણા ભાવને સ્વીકારીને અહીંયા આપણે ખૂબ ધામધૂમથી જન્મોત્સવ ઉજવવો છે. હવે આપણે આત્મકલ્યાણની વાત કરીએ, પણ આમાંથી એમ બધા તમે પૂછો કે ભાઈ સ્વામી આત્મા કોણે જોયો? કોઈ ઉપર ગયા એના તો કાંઈ સમાચાર આવતા નથી કે ભાઈ અમે ઉપર ગયા અને આ પરિસ્થિતિ છે એમ.
એટલે આત્મા તો પેલા દેખાય સ્વામી, તો આપણને કંઈક સત્સંગની અંદર મજા આવે. તો હવે આત્મ દર્શન કરવું એના માટે તો શાસ્ત્રો, સંતો એનું ખૂબ સત્સંગનું અધ્યયન કરીએ ત્યારે આત્મજ્ઞાન થાય. મહારાજે વચનામૃતની અંદર કીધું છે કે જ્યાં સુધી આત્મજ્ઞાન નહીં થાય ત્યાં સુધી નિર્ભયતા નહીં આવે. આપણને જે આ દુનિયાનો ભય છે એ આપણો ભય આત્મજ્ઞાન નહીં થાય ત્યાં સુધી આપણને ટળવાનો નથી. અને મહારાજે મોક્ષની બાબતની અંદર એમ કીધું કે આત્મજ્ઞાન ન થયું હોય પણ જો ભગવાનની પરમ કૃપા ઉતરે તો એ મહારાજના ધામને પામે, એવી આપણા માટે મહારાજે ચોખવટ કરી છે. પણ છતાંય ભગવાન ભજાતા નથી, એની પાછળનું એક મોટું કારણ છે કે આપણે આપણા આત્માને શરીરની અંદર સમજી નથી શક્યા, જેના દર્શન થયા નથી, જેનું કોઈ દી આપણે ચિંતન કર્યું નથી. મહારાજે વચનામૃતમાં બહુ સ્પષ્ટ કીધું છે કે આ જગતની અંદર મૂર્ખમાં મૂર્ખ, ગાંડામાં ગાંડો અને ઘેલામાં ઘેલો કોને કહેવો? કે આવું મૂર્ખમાં મૂર્ખ માણસ છે એમ કેવો હોય તો કોને કહેવો? ત્યારે શ્રીજી મહારાજે એમ કીધું કે આ જગતમાં મૂર્ખમાં મૂર્ખ, ગાંડામાં ગાંડો અને ઘેલામાં ઘેલો, અને મહારાજે તો ત્યાં લગી ગયું નીચમાં નીચ. એ કે પોતે આખી દુનિયાની વાત કરે, આખી દુનિયાને જોઈ લેવાની વાત કરે, જાણી લેવાની વાત કરે, માણી લેવાની વાત કરે, પણ કોઈ દિવસ પોતાના અંતરાત્માની અંદર આત્માને જોવાના દર્શન પ્રયત્ન નથી કરતો. એ આ જગતમાં ગાંડામાં ગાંડો અને ઘેલામાં ઘેલો મહારાજે કીધું છે વચનામૃતની અંદર. માટે આપણે આખી દુનિયાને માપી લેવા માટે, જોઈ લેવા માટે, મુઠ્ઠીમાં કરી લેવા માટે પ્રયત્ન કરીએ છીએ, પણ કોઈ દિવસ પોતાના આત્માને ઓળખવા માટે કે આત્મજ્ઞાન માટે કોઈ દિવસ પ્રયત્ન નથી કરતા. અને એ પ્રયત્ન કરીએ એના માટે આ સરસ મજાના સત્સંગના માધ્યમથી આપણે જઈ રહ્યા છીએ. વાત હું એ ટૂંકમાં કહી દઉં કે આમાં આત્માના દર્શન ન થયા હોય એને એક નાનું એવું દ્રષ્ટાંત આપી અને હું સમજાવું, પછી તમે સમજી લેજો તમને જો દેખાય તો. એક માજી હતા, ગિરનારની તળેટીમાં ગયા, ત્યાં પરિક્રમા કરતા હતા. એમાં એક ગોરો અંગ્રેજ કોઈ આવેલો ગિરનારને જોવા માટે, ત્યાં હિંસક પ્રાણીઓ એને મારી નાખ્યો, એનો આત્મા ત્યાં ભટકતો હતો. એ આ 70 વર્ષના માજીના શરીરની અંદર આવ્યો એટલે માજી મળ્યા ધૂણવા. એટલે ગામના સત્સંગીઓ હારે હતા એટલે એમને સારંગપુર લાવ્યા. રવિશંકર દાદા ત્યારે ત્યાં પાઠ કરાવતા, એમની પાછળ લાવી અને માજીને બેસાડ્યા. અને માજીની આ શરીરની અંદર ઓલા ગોરા અંગ્રેજનો આત્મા આવ્યો. હવે સમજ્યા જેવી વાત એ તમને કહું. પછી એ માજી ધૂણવા મળ્યા, પછી માજીને પૂછ્યું એટલે એ માજીના શરીરની અંદર જે ઓલો ગોરો અંગ્રેજ આવ્યો હતો ને એ બોલ્યો. હવે 70 વર્ષના માજી કોઈ દી નિશાળે ગેલા નહીં, એને કલમનો ક આવડે નહીં, એ માજી અંગ્રેજીમાં મળ્યા બોલવા.
કાં એ 70 વર્ષ પહેલા ક્યાંક ભણી આવ્યા, આખા કુટુંબને જગતને ક્યાંક અંધારામાં રાખીને, અને 70 વર્ષ લગી અંગ્રેજી ન બોલ્યા અને પછી 70 વર્ષની ઉંમરે અંગ્રેજી બોલ્યા, એમ એનો અર્થ થાય. અને કાં બૌદ્ધિકતાથી એમ વિચારવું પડે કે કાં એ માજીના શરીરની અંદર કંઈક પરિવર્તન થયું, એ તો માનવું જ પડે. 70 વર્ષની ઉંમર લગી કોઈ દી અંગ્રેજી બોલ્યા નહીં, પછી તમને એમ લાગે કે આ SP Swami ગપોટા મારે, તો એને પેનને કાગળ આપ્યો તો માજી અંગ્રેજીમાં સહી ઠપકારી. અને એનથી તમને વિશેષ એવું લાગતું હોય કે આ વાત તમને પ્રેક્ટિકલ જોવી હોય તો અત્યારે પણ સારંગપુર તમે જાઓ તો એવા ઘણા પ્રેતાત્માઓ આવે છે કે આપણો સૌરાષ્ટ્રનો માણસ હોય ને ઠેઠ તામિલનાડુનો ભૂત વળગ્યું હોય તો એ તમિલી બોલતો હોય, છોડ દે લગડ દે ઇંડે પોછે કરી લેજે, એને કોઈ દિવસ એક અક્ષરે ન બોલ્યો હોય, આ કેમ બોલે? એના શરીરની અંદર કંઈક પરિવર્તન થયું ભાઈ, એ તો સ્વીકારવું જ પડે ને. આપણે હમણાંનો જે કેસ છે કે હરિભગતનો છોકરો હતો, એનામાં સિંહ આવતો, આમ અંદર મંદિરમાં ગરજના કરે ને તો આપણને બહાર એમ લાગે કે મંદિરમાં સિંહ ઘૂસી ગયો. એક કાશીની વિદ્વાન પંડિતની છોકરી છે, એ પ્રેતાત્મા તરીકે આવતી, તો એ સંસ્કૃતના શ્લોકો બોલતો, જેના શરીરમાં આવતો એ કોઈ સંસ્કૃત ભણ્યો જ નથી. માટે હું તો એક ખાલી એક દ્રષ્ટાંત તમને દઉં છું કે એ માજી 70 વર્ષના અંગ્રેજી મળ્યા બોલવા, તો કાંઈક એની પાછળ વૈજ્ઞાનિક દ્રષ્ટિથી તમે વિચારો, વ્યવહારિક દ્રષ્ટિથી વિચારો, તો એના શરીરની અંદર પરિવર્તન થયું તો જ માજી અંગ્રેજી બોલ્યા. એના શરીરની અંદર કોઈ આત્માનો પ્રવેશ થયો તો જ અંગ્રેજી બોલી શકે, નહીતર બોલી શકાય નહીં. માટે અહીંયા બેઠેલા બધાને એમ થતું હોય કે કોણે આત્મા જોયો ને કોણે પરમાત્મા જોયો, ખાધું પીધું ને મોજ કર્યું, તો છેલ્લે અંધકાળનો સમય આવશે ને ત્યારે આ વક્તા શાસ્ત્રોના લાલજી મહારાજ બધું યાદ આવશે હો, કે ભાઈ આ કાંઈ કર્યું નહીં, પસ્તાવાનો વારો ના આવે, આપણો આ મનુષ્ય જન્મ સફળ થઈ જાય, એના માટે આ સત્સંગની અંદર આપણે આવ્યા છીએ. માટે આપણા આત્માને મોક્ષના, આપણા આત્માના કલ્યાણ માટે, મોક્ષ માટે આ સંપ્રદાયમાં આવ્યા છીએ. અને આ દુનિયાની અંદર તમે જે કાંઈ કમાવો છો એનું આધ્યાત્મિક દ્રષ્ટિએ જો તમે મૂલ્ય કરશો તો આ દુનિયાનું અંતિમ લક્ષ્ય આપણું આત્મકલ્યાણ થાય, ભગવાનની પ્રાપ્તિ થાય. એ આ જન્મે સમજો, આવતા જન્મે સમજો, 100 જન્મે સમજો કે કરોડો અબજો વર્ષ પછી સમજો, એક વખત ભગવાનનો આશ્રય કરીને ભગવાનનું ભજન કર્યા વગર તમારો ને મારો કોઈનો છૂટકો થવાનો નથી. આ વાત નક્કી છે. માટે સંપ્રદાયની અંદર આપણે સૌ આવ્યા છીએ, એ આત્માના કલ્યાણ માટે આ સંપ્રદાયની અંદર આવ્યા છીએ. અને આ સંપ્રદાય મારો છે, અને એના માટે જે પણ કાંઈ કરવું પડે એ મારી કરવાની ડ્યુટી છે, ફરજ છે. એક સૈનિક તરીકે આપણે કામ કરશું તો ભગવાનનો રાજીપો મળશે. માટે આ સત્સંગનું પ્રથમ પગથિયું છે. બીજી વાત મારે એ કરવી છે કે અહીંયાથી કોઠારી સ્વામી, છપૈયા સ્વામી એ એક બે વખત વાત પણ કરી છે અને આ વ્યવહારની વાત કરું છું કે આપણે ગઢડા વડતાલ જૂના મંદિરોની અંદર આપણી એક સ્કીમો છે ને એની અંદર એક રકમ નક્કી કરવામાં આવી છે કે ધર્માદા પેટે જે એટલા રૂપિયા ભરે એનું મતદાર યાદીમાં નામ આવે. અને શ્રીજી મહારાજ સમકાલીનથી મહારાજે સ્વયં આદેશ કર્યો છે. ગોપાળાનંદ સ્વામી સમર્થ સાધુએ આ સત્સંગની અંદર જે પ્રણાલિકા બાંધી છે એ પ્રમાણે આપણા મંદિરોની અંદર દરેક હરિભક્તો ધર્માદો ભરતા હોય છે. પણ આ બધા વહીવટકર્તાઓ આવ્યા છે એને બધાને બીક લાગે છે આ સત્સંગીઓની કે લઈને આ બધા ધર્માદો ભરી દે અને લિસ્ટ મોટું થઈ જાય તો અમારા હાથમાંથી વહીવટ વયો જાય, એને એના આત્માનું કલ્યાણ બગડી જાય, મોક્ષ બગડી જાય, ભગવાન બગડી જાય, એની કાંઈ મારા દીકરાઓને બીક નથી. એને માત્ર ને માત્ર અમારા હાથમાંથી આ વહીવટ વયો જાય એના માટેનું ટેન્શન છે. અને તમને હું બહુ સ્પષ્ટતાની વાત કરું કે આ સત્સંગની અંદર તમે આવ્યા છો તો શ્રીજી મહારાજ જ્યારે આ પૃથ્વી ઉપર પધારવાના હતા ને, પેલા કૃષ્ણ અવતાર છો અને રામા અવતાર છો ને, એ વખતે બધા અસુરો ખૂબ લડ્યા પણ ક્યાંય બહુ ફાવ્યા નહીં. પછી એ બધાની એક મિટિંગ થઈ અને એ મિટિંગની અંદર ફોર્મ્યુલા નક્કી થઈ. તમને અહીંયા બેઠા એમ સમજાય છે કે આ વાસ્તવિક ફોર્મ્યુલા છે, આ કઈ રમતની વાત નથી કરતો. આ મહારાજ પ્રગટ થવાના હતા ને એ પેલા બધા ભેગા થઈને નક્કી કર્યું કે આપણે બધી વખતે લડાઈઓ કરી, પણ હવે આ કળિયુગની અંદર આપણે એવો આઈડિયા લગાવીએ કે આપણે હવે એની ભેગા ભળી જઈએ એમ. એટલે કે સત્સંગની અંદર આસુરી જન્મો, આસુરી વૃત્તિના લોકો જન્મ લેશે. અને મહારાજે પણ વચનામૃતમાં એનો ખુલાસો કર્યો કે આસુરી જીવ સત્સંગમાં આવી જાય તો સમુદ્રના તળિયે જેમ 1000 વર્ષ લગી પાણો પડ્યો રહે અને પછી બહાર કાઢીને એને હથોડી મારવામાં આવે તો એમાં તીખારા જ જરે, એમાં કાંઈ હેજ ન આવે, એમાં કાંઈ દયા કે કરુણા કે એવું કાંઈ ન આવે. તો એ સત્સંગીને કેમ કાપી નાખવા, કેમ લૂંટી લેવા, એ વિચારધારા સાથે જ કામ કરે. આ સત્સંગની અંદર આવી રીતની જે વિચારધારાવાળા માણસો છે એમણે મહારાજ જન્મા પહેલા મિટિંગ કરેલી ને એ મિટિંગના ફોર્મ્યુલાના રૂપની અંદર આ સત્સંગની અંદર જ એ આવીને બેઠા છે. અને તમને પ્રત્યક્ષ પ્રમાણ એનું આપી દઉં કે જે ગોપાળાનંદ સ્વામી સમર્થ સાધુ, જેમણે ભગવાન સ્વામિનારાયણે આજ્ઞા કરી કે એમની આજ્ઞામાં રહેજો, એ ગોપાળાનંદ સ્વામી જેવા સમર્થ સાધુએ એમ કીધું કે સાધુએ ગામડે ગામડે જઈને ધર્માદો ઉઘરાવી અને દેવને આપવો. અમારી ડ્યુટી છે, અમારું કાર્ય છે, અમારી ફરજ છે કે તમારા ઘર સુધી આવીને તમને સમજાવવા કે ભાઈ આ તમારે જે લક્ષ્મી કમાવ છો એની અંદરથી આટલો ભાગ કાઢી ભગવાનને તમે આપશો તો તમારી લક્ષ્મીમાં ભગવાન ભળશે, તમારા ધંધામાં ભગવાન ભળશે, તમે સુખિયા થજો. આ અમારી ફરજ છે તમને આવીને સમજાવવા અને તમારા હાથે ધર્માદો ભગવાનને કરાવો અને એ ધર્માદો ભગવાન સુધી ઠેઠ પહોંચાડવો, એ અમારી ડ્યુટી છે. મહારાજે દેશ વિભાગના લેખની અંદર સંતોની વાતોમાં બધે લખ્યું કે ધર્માદાનું દ્રવ્ય છે એ કોઈ સાધુ આવીને તમને એમ કહે કે ન્યા ક્યાં તાણ છે, તો એ ધર્માદાનું ધન ભગવાનને જ આપવું. અને એવું જો કોઈ તમારી આગળ વચન બોલે તો એ અમારો નથી, ગુરુદ્રોહી છે. આવા સ્વયં ભગવાન સ્વામિનારાયણના શબ્દો છે. તો એ સાધુઓને તમારા ગામડા સુધી કે તમારી સુધી આવીને સત્સંગ કરીને તમારો ધર્માદો ભગવાનને અર્પણ કરાવવાને બદલે અત્યારે તમે લઈને ધર્માદો અર્પણ કરવા જાઓ તો એ નથી લેતા. એનું કારણ શું? કારણ કે એ બધા મીટિંગમાં આવેલા છે, એણે નક્કી કર્યું છે, નહીતર એને સમજાય નહીં કે ગોપાળાનંદ સ્વામી જેવા સમર્થ સાધુ જે ભગવાન સ્વામિનારાયણે શાસ્ત્રોમાં આજ્ઞા કરી છે એ સંપ્રદાયના સાધુ આપણે છીએ. આપણે એક આપણા નિજી સ્વાર્થ માટે સત્સંગીઓના અધિકારને છીનવીએ છીએ, એના કલ્યાણને મોક્ષને બગાડીએ છીએ, મહારાજની આજ્ઞા ઉપર પાણી ફેરવીએ છીએ, પણ નથી સમજાતું. અને પાછા કેટલી કક્ષાએ ખોટું બોલવાનું. ત્યાં ધર્માદો દેવા જાવ તો એમ કે તમારા ગામડે સંતોને મોકલશું. ગામડે ક્યારે સંતો આવીને વૈયા જાય કોઈને ખબર પડતી નથી. અને ભાઈ આ સત્સંગ સમાજ છે, આ સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે, એટલે તમે એક ભગવા વસ્ત્ર પહેરીને બેઠા હોય મંદિરની વહીવટની ખુરશીએ, એટલે હરિભગત જાય તો હરિભગત એમ કે ભાઈ સ્વામી લઈ લો ને, એટલે ના પાડે. હરિભગત રિક્વેસ્ટ કરે. ઉતારો લેવા જાય તો એમ કે ભાઈ આપો ને સ્વામી, કારણ કે તમે આવ્યા છો, એ તમને ત્યાં મંદિરમાં આવો છો, દર્શન કરવા માટે આવો છો, શાંતિ લેવા માટે આવો છો, તમે કઈ બાંધવાન ઝઘડવા તો આવતા નથી. અને તમે એને આવ્યા પછી તમને એવું થાય તોય તમને દુઃખ થાય કે આપણે મંદિરમાં ગયા, હાળું ભજન કરવાનું હતું ને ક્યાં આ લપ કરી. એનો મિસયુઝ લે છે આ લોકો. એમ માને છે કે આ બધા અમારાથી બીવે છે. તમારાથી નથી બીતા. તમે જે ભગવા પહેરે ને, તમે ઓલા ફોર્મ્યુલા માળા ઘરી ગયા ઈ આને સમજણ.
તમે જે ભગવા વસ્ત્ર પહેરીને બેઠા છો એ ભગવા વસ્ત્રથી આ બીવે છે કે ક્યાંય સાધુનો દ્રોહ ન થઈ જાય, ક્યાંય મંદિરના અંદર આપણે કોઈ ખોટું વાતાવરણ આપણથી સર્જાય નહીં, ભગવાન આપણાથી નારાજ ન થાય, એટલો ભય લાગે છે કે બાકી બહાર નીકળીને ખેલ નિક્કર નાખો છે, આ બધા ટાળી દે એમ છે. પણ આ તો સત્સંગની મર્યાદા આપણને નડે છે. પણ આ આસુરી જે બેઠા છે એમને એનું જ્ઞાન જ નથી અને સમજણ છે તો એ પ્રમાણે કરવું નથી. માત્ર ને માત્ર સ્વાર્થ અને સત્સંગની અંદર ખોટી ને મોટી જ વાતો કરવાની. સમય ખૂબ થઈ ગયો છે, પણ એક બે વાતો હું કરી દઉં કે અમારે ગઢડા મંદિરનું ઇલેક્શન હતું ને ત્યારે એવી એક વાત કહેતા કે ભાઈ આ ગઢડાની ચૂંટણીની અંદર જો અમારી બોડીને વહીવટ આપવામાં આવશે તો આ ફલાણા આગેવાન હરિભગત છે ને એ 100 કરોડ રૂપિયા મંદિરની અંદર વાપરવાના છે. તો સત્સંગની અંદર ઘણા હરિભક્તો જાણતા ન હોય, સમજતા ન હોય, એને એમ કે 100 કરોડ ભાઈ મોટું નામ સુરતની અંદર. હવે અમે જ્યારે ગઢડા મંદિરનો વહીવટ સોંપ્યો ત્યારે 48 કરોડ રૂપિયા અમે એને કેશ પેમેન્ટ ડિપોઝિટ આપેલી છે. 48 કરોડ રૂપિયા. આ હું કંઈ અહીંથી બોલી જાઉં એમ નથી, આ ગવર્મેન્ટના રેકોર્ડે, બેંકના એકાઉન્ટની અંદર. અને જો અહીંથી હું આ વાક્ય ખોટું બોલતો હોય તો કાલે ગઢડા મંદિરમાંથી એલાઉન્સ કરે કે ભાઈ આ 48 કરોડ SP Swami રોકડા આપ્યા કોઠારી સ્વામીના આખા બોર્ડે, એ વાત ખોટી છે, આ એની પાસબુક છે, આ બેંકની બુક છે, આમાં કોઈ 48 કરોડ જમા નથી. અમે 48 કરોડ રૂપિયાની ડિપોઝિટ આપીને નીકળ્યા. આ 4 વર્ષ ગઢડા મંદિરના વહીવટ થયા, તમે 48 કરોડમાં વધારવાને બદલે ઘટાડ્યા છે. હું અહીંથી જાહેરમાં એલાઉન્સ કરું છું. 4 વર્ષની આવકમાં 48 કરોડની અંદર વધારવાને બદલે તમે એ પૈસા ઘટાડ્યા. ક્યાં ઘટાડ્યા? ગઢડા મંદિરની અંદર તમે આવો તો કોઈ વિકાસના કામ કર્યા છે? માત્ર ને માત્ર કલરો નવા થાય છે. પણ આ સત્સંગ સમાજ છે એને ભગવાન સાથે લેવા દેવા છે. આમાં વહીવટી પ્રક્રિયા અને જાણકાર લોકો કેટલા છે? ત્યાં આવો તો તમને 5 મિનિટનો માંડ ટાઈમ મળ્યો આ જગતમાંથી, અને આવીને ભજન કરીને તમારે નીકળી જવું. તમને કોઈ વાત કરવા આવે ને તોય તમે એમ કહો ભાઈ એ વાત મેકો ને ભગવાનની વાત કરો ને. એ શું કરવા તમે એવું બોલો છો કે તમને ભગવાનમાં રસ છે, તમને તમારા જીવનના અનેક સમસ્યાઓ પ્રશ્નોમાંથી તમે કંઈક બહાર નીકળો ને ભગવાનમાં તમારી મનની વૃત્તિ છોટે, એટલા માટે તમે આ બધી બાબતોથી દૂર રહેતા હો છો. પણ સાચી ને સત્ય વાત એ કહું છું કે એ મંદિરની અંદર જ્યાં સુધી તમને હેત નહીં હોય, એ સંપ્રદાયનું શ્રેય થાય એવો એના માટે તમે ચિંતન નહીં કરો તો એના માટેથી કોઈ બહારથી આવવાનું છે?
આ સંપ્રદાયની અંદર સમસ્યાઓ જે છે એના નિરાકરણ માટે તમારે રાજકીય ક્ષેત્રથી માંડીને વહીવટી ક્ષેત્ર માંડીને તમામ ક્ષેત્રની અંદર તમારે જ જાગૃતિ લાવવી પડશે, ત્યારે જ આ પ્રશ્ન સોલ્વ થવાના છે અને ત્યારે જ ભગવાનનો રાજીપો તમે પ્રાપ્ત કરવાના છો. માટે આ સંપ્રદાયના તમામ હરિભક્તોએ સંપ્રદાયના શ્રેય માટે, આ તમારા કઈ ઘર ને પરિવારની બાબત નથી, પણ આ સંપ્રદાય મજબૂત થાય, મંદિર મજબૂત થાય. જ્યારે ગોપીનાથજી મહારાજનું મંદિર બનાવવું હતું ને, ત્યારે ભગવાને સ્વયં સંકલ્પ કર્યો કે આવું અમારે સુવર્ણનું મંદિર બનાવવું છે, અને ભગવાનનો સંકલ્પ થયો તો એ સુવર્ણનું મંદિર થઈ ગયું. પછી સુરા ખાચર દાદા બાપુ બધા મુક્તાન સ્વામી બધા ઊભા હતા, એમણે એમ કીધું કે મહારાજ આ મંદિર આમને એમ રહેવા દો ને, અમારે બધાને મહેનત કરીને નવું બનાવવું. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે અમે સંકલ્પ કરીએ તો દુનિયામાં હજારો લાખો મંદિર નિર્માણ કરી દઈએ, પણ તમને અમારા ધામમાં લઈ જવા છે તો તમે કાંઈ સત્સંગની અંદર કાર્ય કરશો, એ કાર્યના પુણ્યથી તમને અમારા ધામમાં લઈ જશું. માટે આ સત્સંગની અંદર આપણે ભગવાનને રાજી કરવા માટે આ બધા કાર્યો કરવાના છે, અને જે વાત સત્ય દેખાતી હોય એનો સખ્ત વિરોધ કરવો એ આપણી નૈતિક જવાબદારી છે અને ફરજ છે. માટે દરેક હરિભક્તોનો ધર્માદો ભરાઈ જાય એના માટે તમારે બધાએ રજૂઆત કરવાની, અને છતાંય ન લે તો આપણે છાપાની અંદર જાહેર નોટિસ આપી છે. ગઢડા પ્રદેશના સત્સંગીઓ માટે કહું છું કે દરેકે પોતાના ગામના જે પણ સત્સંગીઓ છે એનો ધર્માદો જમા કરાવી દેવાનો. ન કરાવે તો મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના ત્રણ અહીંયા પાર્ષદ રમેશ ભગત બેઠા છે, મનુભાઈ અને બ્રહ્મચારી સ્વામી ચંદ્રસુપાનજી આપણા ગઢડા મંદિરના ટ્રસ્ટીઓ છે, એની પાસે જમા કરાવી દેશો. અને એ ગઢડા મંદિરના ટ્રસ્ટીઓ કોર્ટની અંદરથી ઓર્ડર લાવી અને તમારા પૈસા ટ્રસ્ટની અંદર જમા કરાવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે આ દરેક વ્યવહારિક બાબતની અંદર પણ દરેક હરિભક્તો જાગૃત રાખજો. અને સત્સંગની ખૂબ એકતા છે. છેલ્લી વાત કરીને મારા વક્તવ્યને સમાપ્ત કરીશ. અહીંયા કતારગામના જે હરિભક્તો છે એમાં ખૂબ સત્સંગની એકતા છે, પણ આજના પ્રસંગે મહારાજે વચનામૃતમાં કીધું છે કે સત્સંગની અંદર મોટો કોણ? તો કે જેની સમજણ મોટી એ સત્સંગમાં મોટો છે. માટે આપણે કતારગામ સત્સંગ સમાજને આજના પ્રસંગે હું ખાસ એ કહીશ કે આપણા સંપ્રદાયના શાસ્ત્રો, નંદ સંતોની વાતો, એના માધ્યમથી સત્સંગની સમજણ લાવી અને આપણી ખૂબ એકતા વધે અને સત્સંગ ખૂબ પ્રગતિશીલ બને એ શબ્દો સાથે મારા વક્તવ્યને સમાપ્ત કરું છું. અસ્તુ જય સ્વામી.
પૂજ્ય એસપી સ્વામીએ ખૂબ સુંદર.